દારૂની હેરાફેરીનો બુટલેગરનો નવો કીમિયો ભાવનગરમાં નિષ્ફળ થયો છે. સુરતથી ઉના ચાલતી ટ્રાવેલ્સ બસમાંથી વિદેશી દારૂની બોટલો મળી આવી છે. ભાવનગરની મહુવા ટાઉન પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમીના રાહે નેસવડ ચોકડી પાસે હાઇવે રોડ પર બસને રોકવામાં આવી હતી. બસની તલાશી લેતા બસના ગેરબોક્સ તેમજ સાઇડની ડિકીમાં આવેલ બોક્સમાં દારૂ સંતાડ્યો હતો. રેડ દરમિયાનનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાંથી દારૂની બોટલ પોલીસ દ્વારા બહાર કાઢવામાં આવી રહી છે. જો કે પોલીસે 67,320નો દારૂ પકડ્યો છે અને બસ પણ ડિટેક્ટ કરી છે. કુલ 25,73,320 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. મહુવા પોલીસે પરેશભાઈ મકવાણા, કિશનભાઈ ડોળાસિયાની ધરપકડ કરી છે, જ્યારે સંજય પરમાર અને રાહુલ ભીલ નામના વ્યક્તિ ફરાર થયા છે.